ફક્ત 15 મિનિટમાં તૈયાર કરી શકાય તેવા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ સોજીના વડા બનાવવા માટે તપેલીમાં અડધો કપ પાણી લઈ તેને ઢાંકીને થોડીવાર માટે ગરમ થવા દેવું. પાણી થોડું ઉકળે પછી તેમાં અડધો કપ સોજી ઉમેરી તેના બિલકુલ ગાંઠા ન રહે તે રીતે વેલણ વડે મિક્સ કરીશું. બધું જ પાણી સોજીમાં સરખું શોષાય પછી ગેસ બંધ કરી ઢાંકીને મૂકી રાખવી. પછી મિક્સિંગ બાઉલમાં બે નંગ બાફીને રૂમ ટેમ્પરેચર પર ઠંડા કરેલા બટાકાને છીણી લેવા. તેમાં બાફેલી સોજી અને તીખાશ માટે બે નંગ સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધો કપ સમારેલી કોથમીર અને સ્વાદ પ્રમાણે અથવા તો અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી મધ્યમ સોફ્ટ કણક તૈયાર કરીશું. હથેળીને તેલથી ગ્રીસ કરી થોડું મિશ્રણ હાથમાં લઈ બિલકુલ ક્રેક ન રહે તે રીતના ગોળાકાર વડા વાળી લેવા. વડાને તળવા માટે કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરી મધ્યમથી તેજ આંચ પર વડાને ડીપ ફ્રાય કરીશું. થોડી થોડી વારે ઝારા વડે ફેરવતા રહેવું, જેથી બધી બાજુથી વડા એક સરખા લાઇટ ગોલ્ડન બ્રાઉન રંગના તળાશે. એક બેચ વડાને તળવામાં આશરે 2.5થી 3 મિનિટનો સમય લાગે છે. ગરમા ગરમ સોજીના વડાને કેચઅપ અને ચટણી સાથે સર્વ કરીશું.